ચાલી રહ્યા છે. રાજપીપળાની અંદર સમી સાંજે 7 વાગ્યાથી 7:30ના અરસામાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. છેલ્લા કેટલાક દિવસથી ગરમી પડી રહી હતી, સતત ઉકળાટ થઈ રહ્યો હતો અને લોકો ગરમીથી ત્રાહિમામ થઈ ગયા હતા. ગરમીનો પ્રકોપ એવું લાગતું હતું કે ઉનાળો શરૂ થઈ ગયો છે અને ચોમાસું છે જ નથી. માત્ર 2 કે 3 દિવસના જે વરસાદે જે વિરામ લીધો હતો એની અંદર ગરમીનું પ્રમાણ એટલું બધું વધી ગયું હતું કે એવું લાગતું હતું કે જે ચોમાસું છે જ નથી, સખત અને સતત ગરમી પડી રહી હતી. ત્યારે આજે 20 ઓગસ્ટની સાંજે વરસાદ ધોધમાર વરસી પડ્યો છે. તમે જોઈ શકો છો રોડના દ્રશ્યો કે રોડ પર પાણી વહી નીકળ્યું છે. અત્યારે ખાસ કરીને મિની વેકેશન પડ્યું હતું કે લોકો વીજળીના ચમકારા પણ થઈ રહ્યા છે, તમે લાઈવ જોઈ શકો છો. તો જે મિની વેકેશન પડ્યું હતું રક્ષાબંધન 15મી ઓગસ્ટ અને ત્યારબાદ તો ઘણી મોટી સંખ્યામાં પ્રવાસીઓ નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા અને જે બીજા ટુરિસ્ટ પ્લેસ છે જોવા માટે ઘણી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અને એટલે સુધી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે ટિકિટોનું બુકિંગ હતું એ પણ ઓનલાઈન 21 તારીખનું તો ફૂલ થઈ ગયું હતું અને જે લોકોએ અગાઉથી ટિકિટ બુકિંગ કરાવ્યું હશે એ લોકોને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એની આસપાસના જે આકર્ષણો છે જે જોવામાં એમને મોકો મળી ગયો છે. પરંતુ જે લોકો અગાઉથી બુકિંગ નહોતું કરાયું એ લોકો આ જે એનો લાભ લેવાથી ચૂકી ગયા છે. જોઈ શકો છો કે રોડ પર પાણી કેટલી જઈ રહ્યું છે. આ દ્રશ્ય છે રાજપીપળાના મહાવિદ્યાલય રોડ ઉપરના કે જે આ રોડ સતત ટ્રાફિકથી ધમધમતો રહે છે અને જે સુરત અને વડોદરા તરફથી જે પ્રવાસીઓ આવે છે એ પણ આ જ રોડ પર થઈને રાજપીપળામાં પ્રવેશ કરીને આ રોડ પર થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જાય છે. તો મૂળ વાત એ છે કે ગરમીથી ઘણા બધા લોકોને મુશ્કેલી પડી હતી, ત્રાસી ગયા હતા ગરમી અને ઉકળાટથી અને આશા કરી રહ્યા હતા કે વહેલું ફરીથી વરસાદ વરસે. અને એની સાથે સાથે કેટલાક જે ખેડૂતો છે, આ વરસાદ ખેંચાઈ ગયો તો એમણે પણ પોતાના ખેતરમાં જ્યારે મારે વાત થઈ કે એમણે ડ્રીપ લાઈનો શરૂ કરી દીધી હતી કે જે એમણે વાવેતર કર્યું છે એને પાણી સમયસર મળી જવું જોઈએ, જેથી કરીને એમણે જે વાવેતર કર્યું છે તે બિયારણ ફેલ ન જાય. અને જોઈ શકો છો કે આજે વરસાદ વરસી ગયો છે. આ ખેતી લાયક વરસાદ લોકો ખેડૂતો પણ માંગ કરી રહ્યા હતા. ખેડૂતોને પણ આશા હતી કે કુદરત વરસાદ મોકલે જેથી કરીને તેમનું ખેતીનો પાક સારી રીતે અને સરસ રીતે થઈ જાય.
એક રીતે કહીએ કે પાણી એ જીવન છે. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે કોમેન્ટ પણ કરી શકો છો કે તમે કઈ જગ્યાએથી, તમારે ત્યાં વરસાદ છે કે કેમ અને ક્યાંથી તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો, તો કોમેન્ટ પણ તમે કરી શકો છો આ વિડીયોના લાઈવ કેપ્શનમાં. કેટલાક લોકો ફોર વ્હીલમાં જાય છે તો એમને ખ્યાલ નથી હોતો કે બાઇક પર જવાવાળા, સાયકલ પર જવાવાળા લોકોને પાણીના છાંટા ઉડશે તો એમની શું સ્થિતિ હશે. તો લોકોએ વિચાર કરવો જોઈએ કે એમની આસપાસ જે ટુ વ્હીલર ચાલકો હોય છે એ પસાર થતા હોય તો એમની પાસેથી ધીમેથી પસાર થાય, જેથી કરીને કોઈ બાઇક સવાર પર કોઈ દંપતી હોય, બાળકો સાથે જઈ રહ્યું હોય તો એમને મુશ્કેલી ના પડે, અકસ્માત ન સર્જાય. મૂળ કહેવાનો અર્થ આ છે. તમે જુઓ છો આ પાણીમાં જે વાહન ચાલકો છે બીજા લોકોનો ખ્યાલ કર્યા વગર એટલા સ્પીડમાં જાય છે, જેના કારણે આ રિક્ષામાં કે ટુ વ્હીલર પર જતા લોકોને મુશ્કેલી થતી છે. આજે પરિવાર જઈ રહ્યો છે સામે. તો કહેવાનો મતલબ એવો છે કે કેટલાક આ ટુ વ્હીલર વાળા પણ એટલા ફાસ્ટ જાય છે, જુઓ તમે. તો કહેવાનો મતલબ એટલો છે કે જ્યારે તમે આવી પરિસ્થિતિમાં જ્યારે તમે વાહન ચલાવતા હોય તો અન્ય લોકોનો પણ ખ્યાલ કરવો જોઈએ, કારણ કે બધાને જ ઘરે પહોંચવાનું હોય છે. અને આવા સમયે લોકોએ ધીરજ પણ રાખવી જોઈએ. વાહન ચલાવતી વખતે હોર્ન મારી મારીને બીજાને આગળથી હટી જવા માટે પ્રેશર કરતા હોય છે, પરંતુ તેમની આગળ કોઈ વાહન હોય અથવા કોઈ ઢોર ઢાંખર આવી ગયો તો જ એ લોકો ગાડી અટકાવતા હોય છે.
વીજળીના ચમકારા પણ સતત થઈ રહ્યા છે. તમે જો સાંભળી શકતા હોય તો વીજળીના ચમકારા અને કડાકા પણ થઈ રહ્યા છે, એટલે એવું કહી શકાય કે ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. અને વરસાદ ખૂબ જરૂરી પણ હતો ખેતી માટે પણ અને લોકોને ગરમીથી છુટકારો મળે એના માટે પણ. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, કોમેન્ટ કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કે આ વાહન છે જે કેળા ભરવાનું કામ કરતા હોય છે. છોકરાઓ વાહન પર બેસીને મુસાફરી કરતા હોય છે, મજૂરી કરવા જતા હોય છે, ત્યારે વરસાદની અંદર એમને ખાસ કરીને બહુ મુશ્કેલી પડતી હોય છે. આ તમે જોઈ શકો છો કે તેઓ મજબૂરીવશ વાહન પર બેસીને એ કામ કરતા હોય છે અને એમની સુરક્ષા અને સેફટીનો પણ પ્રશ્ન આમાં હોય છે. આશા કરીએ કે એમના માટે પણ કંઈક સારી, તમે કડાકા સાંભળી શકો છો વીજ ગાજના. તો આ તો NARMADA LIVEના લાઈવ દ્રશ્યો રાજપીપળાથી તમને બતાવી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે આપણે આ વિડીયોની પૂર્ણાહુતિ કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો વિડીયો ગમે તો એને લાઇક, શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અમારે કયા પ્રકારના સમાચારો બનાવવા જોઈએ, કયા પ્રકારનું કોન્ટેન્ટ બનાવવું જોઈએ. તમારા સૂચનો પણ હશે તે પણ અમે આવકારીશું. NARMADA LIVE પર આવતા ન્યૂઝ તમને કેવા લાગે છે એના વિશે પણ તમે કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખબર પડે કે અમે જે દિશામાં જઈ રહ્યા છીએ, અમે જે કામ કરી રહ્યા છીએ તે બરાબર છે કે નહીં, અમને પણ જાણવા મળશે. તો બસ એન્ડ કરીએ છીએ આ વિડીયોનો, ફરી મળીશું.